porbandar જિલ્લામાં આગામી રવિવારે પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે આ ઉજવણીની તૈયારીઓને લઈને આજે આરોગ્ય વિભાગ દ્વારા કર્મચારીઓ સાથે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પોરબંદરના આરોગ્ય વિભાગ દ્વારા આગામી રવિવારે પોલિયો દિવસની ઉજવણી કરવામાં આવશે. આ દિવસે porbandar જિલ્લામાં જીરોથી પાંચ વર્ષના બાળકોને પોલિયોના ટીપા પીવડાવવામાં આવશે, ત્યારે આ ઝુંબેશની તૈયારીના ભાગરૂપે જિલ્લા પંચાયત કચેરી ખાતે આરોગ્ય અધિકારી દ્વારા આરોગ્ય કર્મીઓ માટે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
ડૉક્ટર બીબી કરમટા, જિલ્લા પંચાયત જિલ્લા આરોગ્ય અધિકારી. આથી જાહેર જનતા જોગ અપીલ કરવામાં આવે છે કે ભારત N I D means National Immunization Day એટલે કે પોલિયાનો રાઉન્ડ તરીકે જે આ રવિવારથી એક અમારું મિશન મોડમાં કામગીરી થઈ રહી છે, તે અનુસંધાને ખાસ જે કહેવાય છે કે આપણા જિલ્લાના જે જીરોથી પાંચ વર્ષના તમામ બાળકોને પહેલા દિવસે જે કાંઈ બૂથ ઉપર બધા બાળકોને પોલિયોનું વેક્સિન આપવામાં આવે છે. પોલિયાના બે ટીપા બધા અમારા કર્મચારી છે એ વ્યવસ્થિત રીતે કામ કરવા માટે અત્યારથી એક મિશન મોડમાં મિટિંગો પણ અમે થઈ રહી છે, જેથી કરીને કોઈપણ વાડી વિસ્તાર અથવા કોઈપણ બહાર ગામના જે બાળકો હોય તો એ લોકોને ખાસ કે પહેલા દિવસે જ બૂથ ઉપર સો ટકા પીવડાવી દેવામાં આવે. અમારા જે બૂથ છે એની સંખ્યા ત્રણસો સિત્તાવીસ છે, મોબાઈલ બૂથ છે આડત્રીસ છે, ટ્રાન્ઝિટ બૂથ ઓગણીસ છે અને અંદાજિત બાળકો સાઠ હજાર જેટલા છે. અને ટોટલ હ્યુમન રિસોર્સ એટલે કે કામગીરી કરવા માટેનો સમગ્ર સ્ટાફ એક હજાર ચારસો બાવીસ પોતાની રીતે સમગ્ર અત્યારે તૈયાર થઈ રહ્યો છે. અને જેને કહેવાય કે કોઈપણ બાળક ઝીરોથી પાંચ વર્ષનું કોઈ પણ હગાવાલાનું હોય તો ખાસ અમારી એક અપીલ છે કે પહેલા દિવસે બૂથ ઉપર બાળકોને લઈ આવે અને પોલિયાના બે ટીપા આપે. Thank you.
આ મિટિંગમાં આરોગ્ય અધિકારી દ્વારા તૈયારીઓ અંગેની ચર્ચા હાથ ધરી જરૂરી સૂચનો પણ કર્મચારીઓને આપવામાં આવ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.